ચણિયા ટોળી અને લાલોના બોક્સ ઓફિસ ઉપર વાવાઝોડાની વચ્ચે આજે બે ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ રહી છે. બંને ફિલ્મો અનકન્વેન્શનલ ગુજરાતી ફિલ્મ છે. એકનું નામ છે દશેરા અને બીજીનું નામ છે કુંડાળુ. દશેરા ડાંગ ગુજરાતના જંગલોની વનદેવી વાઘ માતાના ચમત્કાર અને એની જે પ્રથા છે એની વાર્તા. એક તાંત્રિક પોતાની જતી રહેલી શક્તિ શોધવા માટે આગળ વધે અને એની સામે આવે દેવબાપુ અને આરએફઓ, અને પછી સર્જાય દશેરાની વાર્તા. આ ફિલ્મ ગુજરાતીમાં પહેલવેલી વાર બહુ જ મોટા પ્રમાણમાં કમ્પ્યુટર ગ્રાફિક્સ અને VFXનો ઉપયોગ થયો છે. આ ફિલ્મના મુખ્ય કલાકારો છે કાર્તિક જે, જગદીશ ઇટાલિયા અને પૌરવી જોશી. લેખક દિગ્દર્શક છે ચિન્મય નાયક, નિર્માતા છે વ્રજ દવે, મ્યુઝિક આપ્યું છે વિરલ લવણે અને ડીઓપી એટલે કે ડાયરેક્ટર ઓફ ફોટોગ્રાફી છે ગાર્ગેય ત્રિવેદી. મૂળ વાતમાં એવી છે કે જે વનદેવી વાઘ માતા છે એની શ્રદ્ધા અને ભયની વાર્તા આજે રિલીઝ થઈ રહી છે. આજે રિલીઝ થઈ રહેલી બીજી ગુજરાતી ફિલ્મ કુંડાળુ. આ ફિલ્મની જે ટીમ છે એની બીજી ફિલ્મ પહેલા રિલીઝ થઈ અને એ હતી કટલા કરી. ગુજરાતીમાં પહેલીવાર હોમોસેક્સ્યુઅલ કથા લઈને એ લોકો આવ્યા અને આ ફિલ્મ ટોકીઝોમાં રિલીઝ નથી થઈ પણ વેબ ઉપર રિલીઝ થઈ અને આ ફિલ્મે આખા ભારતમાં એક બહુ જ મોટી ચર્ચા જગાડી કે ગુજરાતીમાં પણ આવી ફિલ્મ બને. અને એ જ ટીમ એટલે કે લેખક દિગ્દર્શક રોહિત પ્રજાપતિ લઈને આવ્યા છે કુંડાળુ. કુંડાળુની વાર્તાની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ગામડાની કઠોરતાને સુંદર રીતે વર્ણવી છે અને એમાં અનાથ મંગુ અને બોલવાની તકલીફવાળા વિકાસના નાજુક સંબંધોની વાર્તા એટલે કે કુંડાળુ. આમ તો કુંડાળુ એટલે ગોલ સર્કલ, એટલે એક અપ્રત્યક્ષ રૂપે કહીએ તો એક કુંડાળાની અંદર જીવતી જીવન એ કુંડાળું વળોટીને બહાર જવાનો પ્રયત્ન કરે અથવા કંઈક જુદું કરવાનો પ્રયત્ન કરે ત્યારે શું થાય એ બહુ જ બારીક રીતે આ ફિલ્મમાં વણી લેવામાં આવ્યું છે.
મુખ્ય કલાકારો છે સોનાલી લેલે, સ્વયં ગઢવી, વૈભવ બિનીવાલા અને હેપી ભાવસાર.
मेरे पास माँ है cinema.
હવે ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો લાલો કૃષ્ણ સદા સહાયતે ગુજરાતી બોક્સ ઓફિસના અત્યાર સુધીના બધા જ રેકોર્ડ તોડીને આગેકૂચ કરી રહી છે. પાંચમા વીકના અંતે આ film 43 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે. જો ગુજરાતી સિનેમાના બોક્સ ઓફિસના ઇતિહાસની વાત કરીએ તો ચાલ જીવી લઈએ માત્ર એક જ film એવી છે કે જે એની આગળ છે અને એનું 3-4 વર્ષનું બોક્સ ઓફિસ કલેક્શન 54 કરોડ થયું હતું અને લાલો કૃષ્ણ સદા સહાયતે 45 કરોડ ખાલી પાંચમા વીકે ક્રોસ કરી ચૂકી છે અને આ છઠ્ઠા કે સાતમા વીકમાં આ film અત્યાર સુધીની નંબર 1 film બની જાય તો નવાઈ નહીં. બીજી film છે ચણિયા ટોળી. આ film પણ 21 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કરીને આગળ વધી રહી છે. આ બે ફિલ્મોના બોક્સ ઓફિસ ઉપર ધમાલની વચ્ચે મિશ્રીએ પણ ધીમી પણ મક્કમ ગતિએ 2 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવ્યું છે. એટલે આશા અને આનંદની વાત એ છે કે 2025નું વર્ષ પૂરું થતા થતા ઘણી બધી ગુજરાતી ફિલ્મો ખૂબ સારી કમાણી કરી રહી છે અને આગામી દિવસોમાં પણ કરશે.
मेरे पास माँ है cinema.
Gujarati સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે cinema.